અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દિવસના સમયે ઘરફો ઘરફોડ ચોરી કરતી ઘાંટવડ ગેંગના પાંચ સભ્યોને કુલ રૂપિયા સાઠ હજાર નવસો દસના ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી. કુલ ચાર ચોરીનો ભેદ ઉકેલતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના માણસો વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન મુજબ ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તાલુ ઉમરાળા તાલુકાના ધોળા ગામે આવતા Harishchandrasinh Dilubha Gohil, police constable L C B ભાવનગરને બાતમી રાહે હકીકત મળેલ કે પાંચ ઈસમો ભાવનગર રાજકોટ હાઈવે ઉપર રંઘોળા ચોકડી ખાતે રોડના નાકે ઊભા છે અને તેઓ પાસે સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ છે, જે તેઓએ ક્યાંકથી ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ આવતા આરોપીઓ મુજબની શંકાસ્પદ વસ્તુઓ સાથે હાજર મળી આવેલ હતા. જે વસ્તુઓ રાખવા અંગે તેઓની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી આ તમામ વસ્તુઓ તેઓએ ચોરી અગર તો છળકપટથી મેળવી લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. આ તમામ માણસો પાસેથી મળી આવેલ ચીજવસ્તુઓ બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે તેઓ પાસે તથા પકડવાના બાકી બે આરોપીઓએ મળીને દોઢ બે વર્ષ પહેલાં પાલીતાણા તાલુકાના સાંધણાસર ગામે, એક દોઢ વર્ષ પહેલાં તળાજા તાલુકાના નવી કામરોળ ગામે અને સાતેક દિવસ પહેલાં ઉમરાળા તાલુકાના પરવાળા ગામે તથા બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ખોપાળા ગામે આઠ નવ મહિના પહેલાં દિવસના સમયે ઘરફોડ ચોરીઓ કરેલ અને તેમાં મળેલ સોના ચાંદીના દાગીના હોવાની કબૂલાત આપેલ, જે અંગે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામની આગળની કાર્યવાહી થવા માટે ઉમરાળા પોલીસ મથકમાં સોંપી દેવાયા હતા. પકડાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો રણજીતભાઈ અબુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ સિત્તેર, ગામ ઘાટ ઘાંટવડ, તાલુકો કોડીનાર, તેમજ ધમાભાઈ ઉર્ફે ગોરધનભાઈ સોનિયાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પચાસ, ધંધો મજૂરી, રહે ઘાંટવડ, તાલુકો કોડીનાર, તેમજ દીપકભાઈ સોનિયાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ઘાંટવડ, તાલુકો કોડીનાર, ભગતભાઈ ભરતભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ બાવીસ, રહે ખોડિયાર માતાના મંદિરની પાસે, ઘાંટવડ, તાલુકો કોડીનાર, રાહુલભાઈ ઉર્ફે રોહન બહાદુરભાઈ ઉર્ફે બદરુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ બાવીસ, ધંધો રહે મજૂરી, રહે ઘાંટવડ, તાલુકો કોડીનાર. પકડવાના આરોપીઓના નામ જણાવી દઈએ તો આતિશ ઉર્ફે વિશાલભાઈ બદરુભાઈ રાઠોડ, રહે ઘાંટવડ, હિતેશભાઈ દિલીપભાઈ ચૌહાણ, રહે ઘાંટવડ. તેમજ આ કામગીરી કરનાર police inspector K S Patel, police sub inspector B S Singarkhiya, P B Jebaliya, સ્ટાફના દીપ દીપસંગભાઈ ભંડારી, જયદાનભાઈ લાંગાવદરા, હરેશભાઈ ઉલવા, હિરેનભાઈ સોલંકી, હરિશ્ચંદ્રસિંહ ગોહિલ, ફાલ્ગુનસિંહ ગોહિલ, નીતિનભાઈ ખટાણા, બ્રિજરાજસિંહ ગોહિલ સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ જોડાયા હતા. પકડાયેલા આરોપીઓએ તળાજા તાલુકાના નવી કામરોલ ગામે સુખદેવસિંહ કનુભા સરવૈયાની વાડીમાં ભાગ્યું રાખીને મજૂરી કામ કરતા સુરેશભાઈ રવજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચાલીસના રહેણાંકી મકાનમાંથી પણ સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી અને પલાયન થઈ ગયા હતા. આ તમામ પાંચ આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે અને બાકીના આરોપીઓને પકડી પાડવા માટે પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.